અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
હીરા ઉદ્યોગ મંદીમાં ચાલી રહ્યો છે ત્યારે રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા દરમિયાન પાંસઠ હજાર ફોર્મ ભરાતા સરકારે આ મંદીની ગંભીરતા સમજવી જોઈએ તેમ જણાવાયું હતું. રાજ્ય સરકારે બેરોજગાર બનેલા રત્ન કલાકારોને આર્થિક સહાય પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત રત્ન કલાકારોના બાળકોને સ્કૂલ ફી પેટે તેર હજાર પાંચસો રૂપિયા આપવા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં પાંસઠ હજાર ફોર્મ ભરાયા છે. આ મામલે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ નાકે કહ્યું કે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર પાંસઠ હજાર ફોર્મ ભરાવા એ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. સરકારે આ મંદીની ગંભીરતા સમજવી જોઈએ.
મારું નામ છે ભાવેશ ટાંક, Diamond Worker Union Vice President. રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના બહાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી, એનો અંતિમ દિવસ કાલે હતો અને આજે પાંસઠ હજાર જેટલા ફોર્મ ભરાણા હતા. પહેલો જે મહિનો હતો, જ્યારથી યોજના ચાલુ થઈ હતી, ત્યાં એક મહિના તો આપણે પરિપત્રોની અંદર કાઢ્યા છે. પહેલા પરિપત્ર એવો હતો કે સુરત ડાયમંડ એસોસિએશન સિક્કામારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના. ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી. ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા. એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ક્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા. એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર પાંસઠ હજાર ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ. સમગ્ર ગુજરાતની અંદર એક લાખ કરતાં વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ.